રાત્રે અને બજરંગ આજકાલ બધી જ જગ્યા એ ગયા તા અને આયોજકો એ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા દીધું હતું સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી એને અનુલક્ષી ગઈકાલે રાત્રે

તો ઇન્દ્રનીલ ભાઈ ને હું કેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો હિન્દુ આપણે આપ ધર્મ અને સંસ્કૃતિ ની વ્યાખ્યા સમજાવો તો પેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો આપ કહે છો કે નવરાત્રી આરાધના નું પર્વ છે અને કે બોલાવો માટે ક્યાંય કરવાની દાંડિયા લેવાની કે ડીજે વગાડવાની જરૂરિયાત નથી હોતી આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી વર્ષમાં ચાર નવરાત્રી આવે છે એમાં આસો નવરાત્રી જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે યા હતા અમે પોલીસ ફરિયાદ કરી હતી આપણે જાહેરમાં મીડિયા સામે માફી માંગી હતી તો એ બધું કદાચ તમારા માં હશે અને હિન્દુ સંગઠનો ઉપર જે કરી રહ્યા છો

નામ નંબર ની માહિતી સહિત તમામ નો રેકોર્ડ છે લવજાજ ના કેટલા કિસ્સા બને છે રાજકોટમાં તો જે શાખા નું બધા માધ્યમોમાં સોશિયલ મીડિયામાં કાયમ જોતા તો આવે છે પ્રચલિત કરેલો શબ્દ નથી કેરળ જયચંદ્ર ના આશીર્વાદ થી રહ્યો છે આપણા જ આપણને નઈ રહ્યા ભારતીય કોઈ પાંચ લાખ ની ફોજ લઈને લડવા માટે નતા આવ્યા તો આપ જે કુળમાં જન્મ છો એની આરાત્રાનું આપ જાણી શાસ્ત્ર શીખી અને આપ આપ્યો ત્યારે વિદર્ભો તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે અમે આવીને ગમે મારે તૈયાર થયું લડવા માટે